फिर ऐसे लोहे को लेते हैं, ऐसे ऐसे इसको चढ़ाना है, ऐसे लोहे को चढ़ाना है और इसको નાખને जाना है, બરાબર? તો ભાઈ, આપણે ગેસ નીકળી ગયો અને આપણે એ ભેગો હું જાય, પણ એની મોર તમને કહું, જો મેં આ ઉકેડો રાખ્યો તો એ ઉકેડો બધો સાફ કરી નાખ્યો હું. અટાણે તો જો મરી ગયો. આપણે આવી રીતના કંઈક સાફ કર્યું હોય. હેઠ વાંથી લીધું તું ભાઈ, આમ જો આપણા ભાઈ હે, કેમ ઉતાર, હેરખો ઉતાર, તને કેવાના પૈસા દઉં, કેમેરા ના દઉં. જો આમ જો વાંથી લીધું તું ઓલે હેઠેથી, આમ જરીક બતાવ. નેઠા ના હોય કઈ આના, નેઠા ના હોય. બસ હવે ઝૂમ ના કરતો હાલે. તો ભાઈ જો આપણે ઓલે હેઠેથી લીધું તું, હેઠા આવીને લઈ લીધું. ઉમણું ના લેતો તું, આમણું લેજે. ભંગાર પડ્યો ડોહા. હવે અહીંયા આપણે એટલું કર્યું હે સાફ, અને આપણે પણ ઉમણું ના લે ને યાર.
નથી લેતો. હા, આટલું માંડ આવે છે યાર.
વળી જો અહીંયા લઈ.
નહીં.
લે, લે, લે. તો વળી અહીંયા લઈ લે. એટલે કહું હું ના લે. તો ભાઈ અહીંયા આપણો ભંગાર કહું, અહીંયા આપણે ચોખવાનું કર્યું હે.
નથી લેતો, નથી લેતો.
હમણાં આપણો ભંગાર પીડ્યો.
તો આજ હું સરપ્રાઈઝ શું હે આજ ઈ કે?
હે?
આજ શું સરપ્રાઈઝ છે?
મને કઈ ખબર નથી.
સરપ્રાઈઝ તો હે તારી માટે.
મને નાવીને
તું કહેતો હતો ને મારા વ્લોગ ને ક્વોલિટી સારી નથી આવતી ને આ હે ને ઓલું હે ને.
યાર ઓલું હા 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 મને હા થકવી દીધું જોતા કામ કરાવી કરાવી.
ઈ કે બાપુ મોબાઈલમાં ઈ કે ક્લિયરિટી નથી આવતી સારી ને.
ભાઈ આપણે એક ફેર જીરું દેખાડો, પછી તમને કહીશ. તમે એક ફેર આમ જીરું દેખાડો. તો ભાઈ આપણે ઉકેળો તમને દેખાડો ને અમારે જીરું ઓલું હે, જો દેખાય ને હોય એ અમારે જીરું હે. તો અમારા જીરા હે એ કે વાહ હે કા. અને જો આપણું જીરું આ હે, બરાબર? અહીંયા આપણું જીરું હે.
આ જીરું નથી, આ ઉકેડો હે.
આ તો ઉકેળો હે કા? આ તો ઉકેળો. એ આજે ખુશીનો માહોલ છે. તો ભાઈ ખુશીનો માહોલ ઈ છે કે
આ ધૂળ વીણી નાખી આપણે.
કટ કરી નાખો. મિત્રો, આપણે જે ઘડીનો ટાઈમ હતો તે મળી ગયો છે. તો આપણા પાસે આ મોબાઈલ, આ મારો, બરાબર? આ મોબાઈલ મારો ને મારા બાપુનો હોય, બરાબર? તો આપણે આ કયો મોબાઈલ હે? Vivo T3 Lite 5G હે ભાઈ. અને આપણે મોબાઈલનું અનબોક્સિંગ કરી અહીં. તો બધા કોંગ્રેચ્યુલેશન કરી નાખજો. તો ભાઈ આપણે પહેલે વેતા જ આપણે આ કવર જોવા મળશે મસ્ત મજાનું. અને આપણે કવરને આ સાઈડમાં રાખી દઈ. અને આપણે આ વિવો તરફથી કંઈક કાગળિયા કોંગ્રેચ્યુલેશન લખીને દીધા હે. મને તો અંગ્રેજી આવડે નહીં, આપણે લખી દીધા. અને આ મસ્ત મજાનું વાયરલેસ ચાર્જર હે. અને મને લ્યો તમે ભાઈ.
વાયરલેસ ને વાયરિંગ ચાર્જર.
અને હવે આપણે મોબાઈલનું અનબોક્સિંગ કરવાના છીએ. આપણે જો આ મોબાઈલનું અનબોક્સિંગ કરી, આવો કંઈક છે મોબાઈલ. હાલો મોબાઈલનું અનબોક્સિંગ કરી. કેવું ખુલે, કેવું ખુલે? હા, રેડી. ટેન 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 ટેન.
એ હો ભાઈ, જોજો હરખું જી. ટન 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 ટન, ન્યુ અપડેટ હો ભાઈ, વિવો. અને ભાઈ હવે જો અહીંયા તમારું પેલા સ્વાગત કરવામાં આવે છે, બરાબર? જો આવું કંઈક છે, આવો કંઈક વિવો મોબાઈલ છે, બરાબર? અને આનો કેમેરો આવો છે, જોવું તમે એક તમને બતાવું. તો આનો કેમેરો જો ભાઈ આવો કંઈક છે, તમને બતાવી દઉં. તો તમને આનો કેમેરો તમને કેવો લાગ્યો જરીક કેમેરો જો આમ જો તમે એક ફેર બતાવો.
બધા વ્લોગ આમાંથી જ આવશે, બરાબર?
હા, અને ભાઈ હવે આપણે જો આ કવર છે, બરાબર? ને આપણે કંઈક મોબાઈલ હારામાં હારો જડી ગયો છે. હવે બધા બ્લોગ આમાંથી જ આવીએ, તો તમે બધા બ્લોગ જોવાનું ભૂલતા નહીં ને. આ આવો કંઈક મોબાઈલ છે, બરાબર? હાલો હવે જમી લઈ. તો આજનો બ્લોગ અહીંયા જાણકારી તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો બીજા બ્લોગમાં મળશું. રામ રામ ને જય દ્વારકાધીશ. આવજો બધા મિત્રો, બાય બાય.